ડિજિટલ પ્રોડક્ટ એન્જિનિયરિંગ લીડર ગ્લોબલલોજિક અમદાવાદ, ગુજરાતમાં એક નવી જ સુવિધા શરૂ કરી છે, જે તેની વિસ્તરણ વ્યૂહરચનામાં નોંધપાત્ર પગલું દર્શાવે છે. હબ એન્ડ સ્પોક મોડલને અપનાવીને કંપનીનો હેતુ તેના કર્મચારીઓને મજબૂત કરવા, હાઇપર લોકલ ઉપર જવાનો અને સમગ્ર શહેરોમાં તેની પહોંચ વિસ્તારવાનો છે. સ્થાનિક પ્રતિભાનો ઉપયોગ કરીને ગ્લોબલલોજિક વ્યૂહાત્મક વૃદ્ધિ અને પ્રાદેશિક બજારોમાં તેની હાજરીને વિસ્તારવા માટે પ્રતિબદ્ધ છે. આ વ્યૂહરચનાના ભાગરૂપે કંપનીએ તાજેતરમાં હૈદરાબાદના મહબૂબનગરમાં તેની પ્રથમ સેટેલાઇટ ઓફિસ શરૂ કરી હતી. આજે આયોજિત ઉદ્ઘાટન સમારોહમાં ગ્લોબલલોજિકના ગ્રુપ વાઇસ પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર, એશિયા પેસિફિક પિયુષ ઝા, ગ્લોબલલોજિકની પેરેન્ટ કંપની હિટાચીના વરિષ્ઠ નેતાઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટ ગ્લોબલલોજિક માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે ભારતમાં તેની હાજરીને સતત મજબૂત બનાવી રહી છે. નવી સુવિધામાં 50 બેઠકોની ક્ષમતા છે અને તે નવીનતા અને તકનીકી પ્રગતિ માટે હબ તરીકે સેવા આપશે. વિસ્તરણ વિશે બોલતા ગ્લોબલલોજિકના ગ્રુપ વાઇસ પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર, એશિયા પેસિફિક પિયુષ ઝાએ જણાવ્યું હતું કે, "અમે અમદાવાદમાં અમારી નવી સુવિધાનું ઉદ્ઘાટન કરવા માટે ઉત્સાહિત છીએ, જે અમારી વિસ્તરણ યાત્રામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. આ ઇનોવેશન પેડ, જેમ કે અમે કોલ કરીએ છીએ, તે અમને વૈશ્વિક બ્રાન્ડ્સ માટે નવીન તકનીકી ઉકેલો બનાવવા માટે અમદાવાદ અને નજીકના પ્રદેશોમાં ઉપલબ્ધ સમૃદ્ધ ટેલેન્ટ પૂલમાં ટેપ કરવાની મંજૂરી આપે છે." અમદાવાદમાં નવું innovation pad automotive, healthcare, telecommunications અને ટેકનોલોજી સહિત વિવિધ ઉદ્યોગોના ગ્રાહકોને end to end digital product engineering સેવાઓ પ્રદાન કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. નવીનતા અને સહયોગ ઉપર મજબૂત ફોકસ સાથે, સુવિધા ગ્રાહકોની વિકસિત જરૂરિયાતોને પહોંચી વળવા અત્યાધુનિક ઉકેલો પહોંચાડવા માટે સજ્જ છે. અમદાવાદમાં વિસ્તરણ કરવાનો નિર્ણય તેના જીવંત વાતાવરણથી પ્રેરિત છે, જેમાં કુશળ વ્યાવસાયિકોની સંપત્તિ છે. તેના સમૃદ્ધ શૈક્ષણિક અને તકનીકી લેન્ડસ્કેપ સાથે, અમદાવાદ તેની ટોચની યુનિવર્સિટીઓ અને સંસ્થાઓ દ્વારા સંચાલિત ભારતમાં એક મુખ્ય ખેલાડી તરીકે ઉભરી આવ્યું છે. શિક્ષણ અને IT ઉદ્યોગ વચ્ચેના આ સહજીવન સંબંધે અમદાવાદને એક ખળભળાટ મચાવતું ટેકનોલોજીકલ હબ બનવા તરફ પ્રેરિત કર્યું છે. અમદાવાદ ગ્લોબલલોજિક માટે તેની ડિલિવરી ક્ષમતાને વધારવા અને તેના ગ્રાહકોને ટોચની સ્તરની સેવાઓ પહોંચાડવા માટે એક ઉત્કૃષ્ટ તક રજૂ કરે છે. સ્થાનિક પ્રતિભાઓને કારકિર્દીની તકો પૂરી પાડીને કંપનીનો હેતુ પ્રદેશના અર્થતંત્રની વૃદ્ધિ અને વિકાસમાં યોગદાન આપવાનો છે.
आज हमने अहमदाबाद में अपने एक नया ऑफिस शुरू किया, जिसको हम इनोवेशन पैड बता रहे हैं। इनोवेशन का बहुत सारा काम हम अहमदाबाद में करना चाहते हैं। आज हमने 150 लोगों का एक नया ऑफिस यहाँ शुरू किया है।
हाँ, तो ये एमएसएमई उद्योग में और आपका कंपनी का किस तरह से रोल रहेगा गुजरात में, और गुजरात के इंडस्ट्रियल जो डेवलपमेंट एंड ग्रोथ है उसमें किस तरह की सहभागीदारी रहती है?
अभी आप देख रहे हैं, जो भी डेवलपमेंट हो रही है, चाहे वो किसी भी इंडस्ट्री में डेवलपमेंट हो रही हो, उसमें सॉफ्टवेयर का बहुत बड़ा रोल है। कोई भी प्रोडक्ट अगर आप देखें, चाहे आप एलिवेटर्स की बात करें, फ़ोन्स की बात करें, फ्रिज की बात करें, एसी की बात करें, आप सारे प्रोडक्ट्स को इंटेलिजेंट बनाना चाहते हैं, आप प्रोडक्ट्स को एक नई गति देना चाहते हैं। ग्लोबल लॉजिक का पूरे पिछले 23 साल का एक्सपीरियंस इसी क्षेत्र में रहा है कि हम प्रोडक्ट्स को कैसे इंटेलिजेंट बनाएं, हम प्रोडक्ट्स को कैसे बेटर बनाएं। और ग्लोबल लॉजिक अब तक जो काम कर रही है और अहमदाबाद में आगे जो काम करेगी, वो भी इसी दिशा में होगा कि हम सॉफ्टवेयर प्रोडक्ट्स की मदद से सारे प्रोडक्ट्स को ज़्यादा इंटेलिजेंट बनाएं और ज़्यादा फोकस्ड बनाएं।
गुजरात में इस इंडस्ट्रीज का क्या अपॉर्चुनिटी है और प्रेजेंट सिनेरियो क्या है, क्या इसमें हम कुछ नया कर सकते हैं?
हमने जब ये देखना शुरू किया, हमारी प्रेजेंस इंडिया के 7 बड़े शहरों में है और लगभग 15,000 लोग ग्लोबल लॉजिक में काम करते हैं। हमने जब ये देखना शुरू किया कि हमें कहाँ और प्रेजेंस एस्टेब्लिश करनी है, कहाँ और बढ़ाना है, तो अहमदाबाद एक शहर था जिसमें कि हम आना चाहते थे। इसके कारण ये थे कि हमारे काफ़ी कस्टमर्स अहमदाबाद में इंटरेस्टेड थे, बट ये भी बहुत इंपॉर्टेंट कारण है कि अहमदाबाद में काफ़ी सारा अच्छा सॉफ्टवेयर टैलेंट है, काफ़ी सारे अच्छे स्कूल्स हैं, कॉलेजेस हैं, एजुकेशनल सिस्टम अहमदाबाद का बहुत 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 स्ट्रांग है और इन बच्चों को बाहर जाना पड़ता था या दूसरे शहरों में सॉफ्टवेयर का काम करने के लिए जाना पड़ता था, क्योंकि यहाँ बहुत सारी कंपनीज नहीं थी सॉफ्टवेयर की ऑलरेडी। इसीलिए हमने डिसाइड किया कि हम यहाँ पर आएंगे, रादर देन इन लोगों को दूसरे शहरों में जाकर काम करना पड़े, हम अपनी कंपनी को, अपने सॉफ्टवेयर को यहाँ पर लेके आएंगे और लोग यहाँ से काम कर पाएंगे।
यूथ को क्या अपॉर्चुनिटी मिलेगी सर? कौन कौन से स्ट्रीम वाले यूथ को IT में या सॉफ्टवेयर में अपॉर्चुनिटी मिलेगी जॉब के लिए?
हमारी कंपनी यूथ्स की कंपनी है। हमारी कंपनी में अगर आप एवरेज एज देखें हमारी कंपनी का, तो 29-30 साल का एवरेज एज होगा। हम हर लेवल के लोगों को बहुत अच्छा काम देते हैं और हर साल लगभग 8-10% फ्रेशर्स हायर करते हैं जो कॉलेजेस से होते हैं। तो यूथ्स के लिए हमारी कंपनी में बहुत अच्छी अपॉर्चुनिटीज़ हैं। मेरे हिसाब से यूथ को सॉफ्टवेयर लिखने का मौका मिलेगा, इंटेलिजेंट प्रोडक्ट्स बनाने का मौका मिलेगा, एआई, मेटावर्स ऐसे वाले नए क्षेत्रों में काम करने का मौका मिलेगा। तो मेरे हिसाब से उनके लिए ये अपॉर्चुनिटीज़ बहुत अच्छी होंगी।